કરી દે બેનને જોજો. અહીંયા આપણે પ્રિયાબેન આવી ગયા છે, નીચેથી આપણે એમને અહીંયા ઊભા કરી અને લાવ્યા છે. હવે પ્રથમ ઇનામ આપણે બહુ સમય નહીં લઈએ, કારણ કે અહીંયા બહેનોની પણ ઉપસ્થિતિ છે અને બધાની ઉપસ્થિતિ છે. તો તમે જોઈ રહ્યા છો, બેન ત્યાંથી પરચી લઈ અને અહીંયા આવશે તો મંત્રીને, મંત્રી તમારા બે હાથ અધર કરજો. આપણે ભાઈ કેમેરો મંત્રી ઉપર જવા દો. મંત્રી બે હાથ અધર કરો. છોકરીને કોઈ નહીં અડે, મંત્રી અહીંયા ઊભા હશે, છોકરી ત્યાંથી સીધી કૂપન કેમેરો કૂપનની ઉપર જ રાખજો અને મંત્રીને આપજો. મંત્રી તમે આમ ફરી જાઓ, ઊભા રહો એક મિનિટ, સાંકડો ભમાવો પહેલા. ભાઈ સાંકડો તાત્કાલિક બનાવરાયો છે, વ્યવસ્થા કરેલી હતી એક જગ્યાએ પણ થઈ નહીં, એટલે કાલે ને કાલે જ બનાવરાયો છે. ભાઈ ટિકિટની અંદર અમે સંચાલક મિત્રો પણ કોઈ નહીં આવીએ, અહીંયા જેવી ટિકિટ આપે એવા હું અશોકભાઈને માઇક આપી દઈશ. અશોકભાઈ વાંચી અને જાહેર કરશે પ્રથમ ઇનામ. મંત્રી તમે સહેજ આગળ જતા રહો, તમે ઉભી રહેજે બેન. હાલ ભાઈ તું આ બાજુ આવી જા, વાંધો નહીં બેન, હવે તું પરચી લાવી એની અંદરથી. ભાઈ કેમેરો બેન ઉપર જ રાખજો, એક પરચી લાવી દઈએ. ભાઈ કિસ્મત ખોલવા જઈ રહ્યા છે સો લાખ ને એકાવન હજાર રૂપિયા. ભાઈ જોવો પરચી બેનના હાથમાં જ છે. ભાઈ મંત્રીને બેન આપ, પરચી મંત્રીને બેન આપ. મંત્રી તમે ખોલો. અશોકભાઈ તમે ઊભા થાઓ, નામ જોઈ લો. ભાઈ તાળીઓના ગડગડાટ કરો, કોઈના કિસ્મત સો લાખ ને એકાવન હજાર રૂપિયાની અંદર ખોલવા જઈ રહ્યા છે.
જય હો, જય હો, જય હો, જય હો, જય હો, જય હો. ડ્રોની કૂપન એવી લાગી છે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર, રામ દૂત યતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા.
ભલે ભલે.
આ ઉંદરા ગામ ઉપર કેવા આ તેત્રીસ કોટી દેવોના ખમકારા થાય છે હો. નામ સાંભળવું છે ને, નામ કોઈ માણસનું નથી.
નામ કોનું છે?
તાળીઓ પાડો, તાળીઓ પાડો.
પવન પુત્ર હનુમાનજીનું નામ છે. જય શ્રી હનુમાન દાદાના નામથી ટિકિટ લેવાયેલી છે. ગામ જેતડા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. મોબાઈલ નંબર છે પંચાણું ત્રણ સિત્તોતેર બેતાલીસ પાંચ સોળ.
હું નૈતિકભાઈની વિનંતી કરીશ.
અને એજન્ટનું નામ છે જીબી લક્ષ્મીપુરા. હા,
ભાઈ ભાઈ ઓનલાઈન ટિકિટ લાગ્યા. ભાઈ નૈતિકભાઈ કોલ કરો તમે એમને, નંબર બોલો.
શું નામ છે બેટાનું? તારું નામ શું?
પ્રિયા.
પ્રિયાબેનને પણ તાળીઓના ગડગડાટથી વધાવો. અને પહેલી જ ટિકિટ દાદા હનુમાનના નામની આ તમારા ઉંદરા ગામ ઉપર એ હનુમાન દાદાના આશીર્વાદ રહ્યા હોય મને એવું લાગે છે.
અમારા એજન્ટ
હા, અને આ મારા એજન્ટ સાહેબ છે, એમના માટે પણ તાળીનો ગડગડાટ કરો.
જો આ ભાઈ આ ભાઈ ઊંઘ્યા છે, કોલ ઉપાડતા નથી. હંમેશા ઊંઘેલાના જ કિસ્મત જાગે છે ડ્રોની અંદર. હા ભાઈ, દુધેશ્વર મહાદેવના મંદિરના નિર્માણ માટે જે લકી ડ્રોનું આયોજન કરેલું છે એની અંદરથી આયોજક લાલજી કે ઠાકોર વાત કરું છું.
હા, બોલો બોલો.
તમે ટિકિટ લીધી હતી?
હા,
શું નામ તમારું?
ચેતનભાઈ.
શું નામ?
ચેતનભાઈ.
ચેતન
હા,
હા, શું નામથી ટિકિટ લીધેલી?
જય હનુમાન.
જય હનુમાન. બસ તાર તમારા હનુમાને કિસ્મત ખોલી નાખ્યા છે. સો લાખ ને એકાવન હજાર રૂપિયા તમને પહેલું જ ઇનામ તમારા નામે લખાઈ ગયું છે. આખું નામ બોલો ને મિત્રો, તમે કંઈ કહેવા માંગો છો હવે અત્યારે?
ના ના, હનુમાન ને જય બસ.
એવું એમ ને? યુટ્યુબ પર યુટ્યુબ ઉપર લાઈવ ચાલુ છે. અહીંયા જે છોકરી તમારી કૂપન ખેંચી છે એને કંઈ ઇનામ આપવા માંગો છો?
હા હા, અગિયાર હજાર રૂપિયા આપી દઈ.
અગિયાર હજાર. ભાઈ તાળીઓથી વધાવો. અગિયાર હજાર રૂપિયા જે છોકરી અહીંયા ઇનામ ટિકિટ ખેંચી છે એને આપશે. બરાબર? બીજું બોલો મિત્ર.
બસ બસ, ખૂબ ખૂબ આભાર.
બસ બસ, તમારો પણ આભાર. Thank you.